પાટણ રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે રીક્ષા ચાલકોની હડતાલ. રીક્ષા ચાલકોને સ્ટેન્ડ ન મળતા રીક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા. રીક્ષા ચાલકો સાથે રાધનપુર શહેર કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ જોડાયા. રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ પરમાર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મહિલા જયાબેન સોની અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય કોંગ્રેસ કાર્યકર્તાઓ જોડાયા. કાયમી રિક્ષાઓનું સ્ટેન્ડ આપવાની માંગણી સાથે રિક્ષા ચાલકો પોતાની રિક્ષાઓ લઈ નગરપાલિકા સામે આમરણ ઉપવાસ ઉપર ઉતર્યા. પોતાની માંગણીઓને સંતોષાય ત્યાં સુધી આમરણ ઉપવાસ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર મનુભાઈ ઠક્કર.
અમે આજે અહીંયા રાધનપુર નગરપાલિકા અને વહીવટદાર જોડે એક માંગને લઈને બેઠા છીએ. માંગ અમારી એવી છે કે ગઈ દિવાળી પહેલાં અમે રિક્ષા એસોસિએશન દ્વારા ત્યાં અમે એક આંદોલન કરેલું અને ત્યાં અમે હડતાલ પણ પાડેલી. રાધનપુરની અંદર 700 રિક્ષાઓ આવેલી છે. 700 રિક્ષાઓ છે, જે બાજુનું આપણું અહીંયા કાંકરેજમાં થરા આવેલું છે. થરા જો એટલું નાની સિટી હોવા છતાં ત્યાં આગળ રિક્ષાઓ થોડી છે, છતાં એમને ત્યાં સ્ટેન્ડ મળે છે. તો રાધનપુરની અંદર 700 રિક્ષાઓ છતાં રિક્ષા સ્ટેન્ડ કેમ નહીં? અને બીજું એ કે વારંવાર રજૂઆત છતાં અમને નગરપાલિકા વહીવટદાર દ્વારા કહેવામાં આવેલું કે તમે તમારું એસોસિએશન બનાવી એનું રજિસ્ટર અમને આપો. તો અમે એસોસિએશન બનાવ્યું. એક વર્ષથી અમે ગરીબ લોકોએ પૈસા ઉઘરાણું કરી અને ખર્ચ પાડ્યો, લોકોએ એસોસિએશન તૈયાર કર્યું, અમે રજિસ્ટર નંબર બી આપ્યો છે. કલેક્ટરમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે અને રાધનપુર મામલતદાર સાહેબને પણ અવારનવાર રજૂઆતો લેખિત મૌખિક કરી છે. હજુ સુધી કોઈ જાતનો નિર્ણય આવ્યો નથી, જેને લઈ અને આજે નગરપાલિકામાં તાળાબંધી પણ કરવાની છે. સાથે સાથે અહીંયા આમરણ ઉપર અમે બેઠા છીએ બધાએ. જો આખી રાત બેસવું પડે કે ગમે એટલા દિવસ બેસવું પડે, અમે અહીંયા બેઠા છીએ.
શું નામ તમારું?
મારું નામ જયાબેન, નવનિર્માણ રિક્ષા એસોસિએશનના સલાહકાર.
અમે રજિસ્ટ્રેશન નંબર લાવી આલ્યો, તે છતાં ચીફ ઓફિસર સાહેબ હજી ધ્યાન દોરી આપતા નથી. 12 મહિના થયા રજિસ્ટ્રેશન નંબર લાવવાના કીધાને, તો 15 દિવસથી અમે રજૂઆત એક બીજી કરેલી છે. રજિસ્ટ્રેશન નંબર આવ્યા પછી પણ કોઈ મૌખિક કે લેખિત રજૂઆતમાં કોઈ સાંભળતા નથી અને અમને પોલીસની બહુ હેરાનગતિ છે. વારંવાર ભોગ બનવું પડે છે પોલીસને. જેથી કરીને ચીફ ઓફિસર સાહેબને કહેવા માંગીએ છીએ કે સ્ટેન્ડની જોગવાઈ કરે.
શું નામ તમારું?
આ રિક્ષા એસોસિએશનનો મુદ્દો છે કે જે ગઈ સાલ અમે આમરણ ઉપવાસ કર્યો હતો ને એ સમયમાં એમણે કીધું હતું કે રજિસ્ટ્રેશન નંબર આપો. અમે રજિસ્ટ્રેશન નંબર લાવીને આપ્યો, પણ હજી સુધી અમને કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. અને રિક્ષાવાળાઓને વારંવાર પોલીસ તરફથી હેરાન કરવામાં આવે છે, એમને દંડવામાં આવે છે. એકની એક રિક્ષા 3 વખત પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે. તો આ લોકો જે દિવસના 200 રૂપિયા નથી કમાતા ત્યાં એમને 1500 રૂપિયા ભરવા પડે છે પોલીસ સ્ટેશનમાં. અને અમને આજથી અમે એવો નિર્ણય કર્યો છે કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આમરણ ઉપવાસ ઉપર બેસી જઈશું. કાં તો અમને સ્ટેન્ડ મળવું જોઈએ, નહીંતર અમે આનો ઉપવાસ ચાલુ રાખશું અહીંયા.
શું નામ તમારું?
મારું નામ જ્યોતિબેન જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ.